અમારા બ્લોકમાં હાર્દિક સ્વાગત છે. તો આપણે પછી તમને કેવું કે ચાલો જઈએ આપણા
अरे कहना क्या चाहते हो?
અમારા બ્લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે.
तो सीधा सीधा नहीं कह सकते?
હું મારી ભેં લઈને આવી ગયો છું. તમને ગમે એવી ભેં લઈ લેજો. તો ચાલો જઈએ આપણે.
ચાલો આપણે જઈએ. ભવદીપભાઈ ની બધી ભેંસું જુઓ તમે. ચાલો
પાણી પીધું?
હા.
પાણી પીધું.
જો આ ભવદીપભાઈ બધી ભેંસું બાંધી છે.
હા, ટૂંકી બાંધી દે છે ને, ટૂંકી બાંધી, લાંબી બાંધી.
હાલો, હું ભવદીપભાઈ શું કહેવાનું છે?
અને મારો બ્લોક તો આપણી બધી ભેં આવી ગઈ છે છૂટી. તો સારો જઈએ પછી
ટી શર્ટ તરખ્યું રાખ. હા,
પછી આપણી ભેં બંધાઈ ગઈ છે તમારી. આપી પછી આપણે શિંગડા સોપાડવાનો કંકુ નંકુ નાખી દેવાનું છે.
આ બે ભેંસ સૂતી છે ત્યાંથી ખીલ્લેથી.
એક બે ચડી ગઈ છે તો સારો ને પછી આપણે કઈ જઈ શું થઈ જઈ.
આપી એ ભેંસ આપી ભેંસ સૂતી દી છે. આપણે પડાઈને એને બહાર રાડી છે ને એને એને પછી એને આ બાંધા કંકુ મારવાનું છે, પછી એને દવાને અહીંયા સવાની છે.
કઈ છૂટી ગઈ બે? તેલ કંકુ મારવાનું છે. કાંઈ વાંધો નહીં. જુઓ ભેહું ચેક કરો, ક્વોલિટી ચેક કરો.
આ બધી છે અમારે એસાનો.
એ અમે જઈ હતી હાથી ઘાસ લેવા. આવું બધું કરવું પડે, ભેહું રાખવી હોય તો આવું બધું કરવું પડે ભાઈ.
પેલા
લઈને જઈ જેવી. આ છે અમારી વાડી આગળ આવી ગઈ છે. તો આપણે હાલો પછી વાડીએ જઈને મળી. હાલો ને આપણે વાડી. અમારા દાદા હાથી ઘાસ લઈને આવે છે. અમારી વાડી આવી ગઈ છે. તો આપણે સાલો ન જઈએ. તો હાલો ને હાથી ઘાસ આપણે લેતા આવી. આ છે મારી વાડી અને દાદા
જો આ અમારી વાડી છે.
દાદા લે છે હાથી ઘાસ. દાદા લે છે હાથી ઘાસ. આપણે ચાલો દાદાને મદદ કરાવવા લઈને જાવી.
હા, વાડે ઘણી બધી ભેહું થઈ ગઈ છે.
તો ચાલો જઈએ. વાડે ઘણી બધી ભેગું થઈ ગઈ છે. મોટો જબર તબેલો છે. કેટલી બધી પાડીઓ ને પાડીઓ ને બધું છે.
તો
તો આપણે ચાલો જોઈએ.
ચાલો, આમ દાદા હાથી ઘાસ લે છે. ભવદીપભાઈ ની હાલ જુઓ તમે, હાથી ઘાસ આપણું. હું ભવદીપભાઈ હું કેવું તમારે?
હાથી ઘાસ લેવા આવ્યા.
હાથી ઘાસ જુઓ તમે દોસ્તો. હવે ભવદીપભાઈ કાંઈક કહે તમને, શું કહેવાનું છે ભવદીપભાઈ?
હાથી ઘાસ લઈને ઘરે જવાનું છે. પછી ભેગું આપી દેવાનું છે.
બધાને ધરવી દેવાનું છે કા?
હા, જાય છે બુલેટ પાસે, તો આપણે ના નાખી આવી પછી ચાલો જઈએ. અહીંયા આવું બધું કરવું પડે, હાથી ઘાસ ને એવું લઈ જવું પડે, ગેહું નો તબેલો ને એવું હોય તો દૂધ ને એવું ખાવું હોય, આવું બધું લઈ જવું પડે. આપણે વાડે જઈને મળવી.
હવે આ રીતે બુલેટ ઉપર લઈ જાવી છીએ અમે.
આવી રીતે બુલેટ ઉપર લઈ જવી દેવી. તો આપણે ત્યાં વાડે જવી, પછી ભેહુંને નીરવી, તો પછી ભેહું બધી ખાઈ લે. તો આપણે આ ભેહુંને ને એનું સાંજે સવારમાં બે ટાઈમ દૂધ પીવાનું હોય, પછી આપણે ત્યાં જઈ મળવી. તો ચાલો જઈએ. તો આપણે ભેહું બધી પાઈ દીધી છે, હવે આપણે એને હાથી ઘાસ નાખી દેવાનું છે. તો આપણે ચાલો ત્યાં જઈને અનિલભાઈ ત્યાં જઈને મળવી.
હા, તો ત્યાં જઈને મળવી.
હાથી ઘાસ લઈને આપણે વાડે પગી ગયા છે. એવી આપણી બધી ભેહું હાથી ઘાસ નીરવાનું છે, તો આપણે બધી ભેહુંને હાથી ઘાસ નીર દેવી. તો હાલો પછી આપણે ભેહુંને હાથી ઘાસ ને એવું નીરી પછી આપણે ઘરે જઈ નાઈન બાઈ પછી પાછા આવી. તો ચાલો અનિલભાઈ મળી. અમને તમારે એમ જ છે અમારી પાસે એક જ ભેંસ છે એમ. તો હાલો હું તમને દેખાડું. એક, બે, ત્રણ, ચાર. તો આ છે એક ભેંસનું પાડું. તો આપણે ઓલા ઓલા પણ બે બે મોટી મોટી ભેહું છે, એક ખડિયું છે, બે નાની ખડિયા છે, બે મોટા થોડાક અને એક નાની પાડી છે. તો ચાલો તમને હું દેખાડું. આ છે આપણી મોટી ઘરની ભેંસ ઓલી, આ છે આપણું ખડિયું, આ છે આપણી પાડી ખડી નાની, આ નાની ખડી, આ છે ઓલી ઓગરી ભેંસ ઓગરી.
હા, કઈ ભેંસ છે આપણી બકરી?
હા,
હમ, હાલો આગળ.
આ છે આપણી ઘરની ભેંસ બાળકણી.
મારે કણી.
તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો? તો હાલો.
આમ તમે હું આપતો બોલા બિચારા વિડીયો ઉતારવા આવ્યા હતા, એને તમે
આમ ન કરાય. એ હા ભાઈ, કોકના ભગાડો.
ઉતારવા ન દીધા બિચારા, કોકના ધંધા હું ભાગો આરામ ગાડીઓ લઈને લઈને આવ્યા જોવા લે.
હા, ગાડીઓ લઈ લઈને આવ્યા. હું એનું ડાયટું હોય છે.
તો મિત્રો અમે ક્રિકેટ રમવા આવ્યા હતા, તો અહીંયા એક કોમેડી ચેનલ હશે ને તેના વિડીયો ચાલુ હતું, ઓલું શું કહેવાય આપણે શૂટિંગ ચાલુ હતું. તા તો અમે આવ્યા ને ત્રણ જણા, તો તા તો બધા પોગી ગયા. વાહ વાહ વાહ.
મિત્રો, અમે આવી છીએ હવે ક્રિકેટ રમવા. જોઈ લો, આપણું મેદાન છે આ. ક્યાં આવ્યું પાછું કોમેન્ટ કરજો બધે જોયું હોય તો. આ
આપણે ગુલાબ ખાની બેઠા છે.
આમ આપણી ટીમ નેશનલ રમવા જવાના છે બધા, ઇન્ટરનેશનલ હો.
ઇન્ટરનેશનલ બંકો બંકો
એટલે હો હે બંકો હો.
પાણી ભરવા જાય છે.
ભરતા ભરતા વાલો સાશિફભાઈ.
ઓલો ગોપલા ને મય
એ કિલી કિલી કિલી
ગોપલા ગિલ્લીની હેરસ્ટાઈલ જોઈ લે, ગિલ્લી ચેક કરો, ચેક કરો ગિલ્લીની હેરસ્ટાઈલ.
ગિલ્લી ગિલ્લી નહીં, તિલ્લી.
હા, ટિલ્લી ટિલ્લી ગિલ્લી આસિફ કા.
મિત્રો, અમે મેચ રમવા આવી ગયા છીએ અને ઓપનિંગમાં
આ નરેશ ઝંડો બાકી ગેન કરીને બાકી ગેન કરીને
ઓપનિંગમાં આપણે સુનિલ નરેન ઉતર્યા છે.
હા તર ખલાસ.
હાલે લે પેલા દડે આવો.
ભાઈ હારે દગો, ભાઈઓમાં દગો, ભાઈઓ ભડવાઈ કરી નાખી, ભાઈઓ ભાઈઓમાં ભડવાઈ.
તમને લા તમને લા રમતા નો આવડે ને હું તમે આવો રમતા નો આવડે એમાં કઈ ઘટે જ નહીં ને યાર.
આને જવા દે, આને એના અમને તમે બે જાવ એને ઓલે વિજન લીધો, મને તમને
તું તો હે કાળિયા રમવા હે,
અને અને મારો વિડિયો ઉતાર, મને નાખી દેજે. હા તો બોલ.
આમાં કાંઈ નો ઘટે. જોવો તમે હવે.
પેલા આમ જો તો ભલામણ આમ ન કરો અમારી હારે. કા
લાંબા માણસ નો દેવાનો.
પસ્તાવો પૈસા અમે મારશું, જો ને તમે કહો હો.
અનિલ, ઓલા શોર્ટ કરીને મારા નાખ.
હા ભાઈ,
ઓકે આપ તુક્કા તો વાંધો નહીં.
હો. શોર્ટ વિડિયો રાખ.
શોર્ટ નતો આવટ થઈ ગયો તું.
ભલે આઉટ થયો, એ પબ્લિક ને થોડી ખબર છે આઉટ થયો એમ.
હાચી વાત છે, હાચી વાત.
મેં કહી દીધું ને તું આવટ થઈ ગયો, મેં કહી દીધું. કેવું તો પડે ને, હાસુ હોય કેવાનું જ હોય. ઓ તુક્કા હા એમ. બીજા નંબરમાં આપણે આવી ગયા છે મલિંગા.
તો તું આમ જો, આમ દોઢ માપો.
મલિંગા આવી ગયો, મલિંગો શિક્ષર મારે તો આ જોઈ લ્યો. એ કાળિયા, એ અરબાઝ,
અજય દડો કેમ પકડો કરીને પકડો.
એક દડો ને ટોરા મરીદા. इसी के साथ हो गई હવર ઝીરો રન. હા, કાળુક આવી ગયા છે બરોબર.
કની માંગે કેવો કાંઈ આવી ગયો.
હવે જોઈ સિક્સર મારે તમે ખાલી જોઈ લો કેમ.
વાહ કાળુકા
ઓ હે શુભમન ગિલ હો, કઈ ઘટે જ નહીં. હું જોઈ લો કેમ, આપણું ખોટું ન હોય ભાઈ,
ભાઈ બની
અંબાઈ જજો, અંબાઈ.
એમ છે તારે, તમારથી કાંઈ ન થાય.
લોકો હંડા ધની કેવો કાંઈ આવ્યો.
હવે આવી ગયો હો મલિંગો, હવે આવી ગયો આપણો ભાઈબંધ.
ઓ આપડા આયા હે ચપરી
હવે જોવો તમે સિક્સર મારે.
ચપરી. આહા,
ઓ હે
શાબાશ.
કઈ રીતે
રન છે કે નથી? રન છે કે નથી?
આ બાવળી એન પર રાખવાનું છે.
અત્યારે તો બધા બાવળી લાઈન પર દોડે છે, તો તમે ઓલા આપણે આની પેલા ઓલો
હા, તારી જિંદગીમાં ધૂળ પડી. એક દોડો રે ટોકાળિયા મુઈક.
પકડ્યા છે ભાઈ, એટલા બધા કેસ પકડીને શું તમને મળ્યું?
મને ફિલ્મ ના ભરાવી પણ દા નો આપ્યા માણસ, એવા માણસો છે.
કોણ છે એ બધા માણસો?
આ ઓલો મુન્યો.
મોનજી ઠાકોર.
દેખાડું તમને.
હાલો.
તો હાલો મારી હારે.
આ કેસ પકડતા ક્યાંથી શીખ્યા તમે? આ મોઢું બતાવો તમારું આમ.
હું લીસાના ગયો તો સાહેબે મને બે હાથે કેસ પકડતા શીખવા દીધો. અમારા મેન કિલર છે આને મને દા લેવાનું આપે, મેં ત્રણ વિકેટ પાડી.
કેટલી?
ત્રણ.
વાહ.
આ ભાઈ મને દા લેવાનું આપે.
જીત આપી દીધી. હુપ આપણે જીતી ગયા, જીત્યા હો. હું
જીતી ગયા આપણે આમ ના.
હું ખુશ છું.
અરે ફૂલે ફૂલ.
તો વાંધો નહીં. એ બંકા, એ બંકા.
બધા ખવડાવવા મળો આમને માં વરસાદ છે.
બાપુ એકસો સિત્તેર.
ગુરુ
કેટલામ લેવાના ભાઈ?
કેટલામ લેવાના? વ્યાજબી કરો તો આમ જો.
ના ના, એકસો એંસી
દોઢસો આપી દીધા.
એકસો સિત્તેર છેલ્લા.
ગુરુભાઈ અને જો ને દોઢસો
વીસ નું રાખો ભાઈ, આનું બંકા નું રાખો. એટલે બંકો ભાઈ હાથમાં નહીં આવો પાછો અમારે.
હાલો.
હાલો.
લાવો, હાલો, દોઢસો.
ખાલી તો કરી દે હારો. દોઢસો.
તું રાતને તગારું, પણ તું રાતને તગારું.
હાલો, દોઢસો માં એ ગભા એ રોડ કિંગ આવી આવો.
બાપુ ખાતા
તમારા ખાતામાં દોઢ આવે મને તમે આપો ખાલી, બીજું કઈ નહીં. હાલો.
દોઢસો માં ભાઈ.
બોલો તો નંબર તમારો. હાલો ઉતારી લે. એ
સત્તાણું ચૌદ ત્રાણું બાણું પચીસ. બધું ઓકે કરો.
હાલો એ તું ચાલુ ન આને કે આમને ચાલુ કરી નાખે ની.
ચાલુ નહીં બને છે બધું.
હું ધ્રુવ કરી દે અહીંયા. બાપુ ફોન પે નાખું છું દોઢસો રૂપિયા. કોણ કોણ આપે છે? આપો ભાઈ દોઢસો.
હા, બંકો બંકો બંકો
નાખી લેવા દે પછી આપી.
એટલે આવી જાય એક જ પેરી કહેવાનું હોય.
તો
હાલો વિડિયો ઓન કરી દો.
ભેંને ખાંડ ભેં દવાઈ ગઈ છે, ભેંને ખાંડ આપી દીધું છે. તો બધાય માલને હવે ઘરની ભેંની બધાય દવાઈ ગયા છે. બધાય મારે બધાય બધામાં રાત પડી ગઈ. તો બધા આપણે બાર વાગ્યા છે. એક આયા એને ખાંડ દેવી છે મિત્રો. આપણે પછી નવું અખબારમાં દોઈને તે તમને પાછા મળવી. તો હાલો મળી છે આપણે.